સુલતાનપુરામાં રહેતા અને ન્યૂઝ ચેનલ ચલાવતા યુવક પર યાકુત પુરાના શખ્સે હુમલો કરી ગળું પકડી લઈ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે અંગે નવાપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુલતાનપુરામાં રહેતો વિરાજ શૈલેષભાઈ ભટ્ટ ન્યૂઝ ચેનલ ચલાવે છે. નવાપુરા પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવીને જણાવ્યું કે ગઈકાલે રાત્રે હું મારા ઘરે હાજર હતો તે સમયે પોણા બે વાગે નવાપુરા કહાર મહોલ્લામાં રહેતા કુણાલ કહારનો મારા પર ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે નવાપુરા કહાર મોહલ્લામાં લગ્ન પ્રસંગમાં બેન્ડ વાજા વાગતા હતા ત્યારે નવાપુરા પોલીસ સ્ટેશનની પોલીસની ગાડી બેન્ડવાજા બંધ કરાવવા માટે આવી હતી, ત્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું, જેથી હું મારી કાર લઈને માર્કેટ ચાર રસ્તા ગયો હતો અને ત્યાં લગ્નનો વરઘોડો નીકળ્યો હતો, જેથી મેં મારી કાર માર્કેટ ચાર રસ્તા પાસે પાર્ક કરી હું તથા મારા મિત્ર કુણાલની સાથે ટુ વ્હીલર પર બેસી કહાર મોહલ્લામાં જતા હતા. તે દરમિયાન જે જયરત જે રત્ન ચાર રસ્તા પાસે એઝાઝ ઉર્ફે અઘો શેખ રહેવાસી યાકુતપુરા મને રસ્તામાં મળ્યો હતો અને કહ્યું હતું કે તને સમાચાર બતાવવાનો બહુ શોખ છે ને, તેમ કહી મારી સાથે ઝઘડો કરી મારું ગળું પકડી લીધું હતું. હું તેનો હાથ છોડાવવા જતાં તેને મારા જમણા હાથના અંગૂઠા પર બચકું ભરી લીધું હતું. તે સમયે મારો મિત્ર કુણાલ અને હું ઝઘડો લાંબો થશે તેવો વિચારીને ત્યાંથી જતા રહ્યા હતા અને એઝાઝે મને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.
શેખ જે યાકુતપુરામાં રહે છે એ પણ ત્યાં ઉપસ્થિત હતો. એને ત્યારે પણ મને ચેન ચાળા કરીને, ઈશારા કરીને, ગંદા ગંદા ઈશારા કર્યા હતા. હું અત્યારે અહીંયા બતાવી નથી શકતો. ત્યાર પછી એને મેં કીધું કે ભાઈ તું એકલો મળવાની વાત કરે, બોલ તારે શું હતું, મારી જોડે તકલીફ શું છે? એને ઉતરીને સીધું મારું આ પકડ્યું. એટલે સ્વાભાવિક વસ્તુ છે કે આ પકડ્યું તો કાલે ઉઠીને કોઈ ઘા બી મારી દે, કોઈ ઘુસાડી બી દે. જેવી રીતે આગળ પણ કેટલા બધા જે યુવાનો છે એ મોતને ઘાટ ઉતર્યા છે, જેવી રીતે કિશન ભરવાડ છે, ઘણા બધા છે, એ લોકો મર્યા છે. એટલે બચાવ માટે મેં એને ધક્કો માર્યો. ધક્કો માર્યો ત્યારબાદ એને પકડવા ગયો કે ઊભો હું પોલીસ બોલાવું છું, તો એની જ્યારે ફેટ પકડી ત્યારે મારા હાથ પર એને બચકું ભરીને ભાગ્યો છે, હાથમાંથી લોહી પણ નીકળ્યું હતું, એના પણ મારી પાસે વિઝ્યુઅલ છે. પરંતુ લગ્ન પ્રસંગ હતો એટલે રાત્રે મેં ફરિયાદ નોંધાવી નહીં. કોઈનું પણ લગ્ન હોય, કોઈના ઘરનો પ્રસંગ હોય, બગડે નહીં એના માટે રાત્રે ફરિયાદ નોંધાવી નહીં. પીઆઈ જે આહિર છે એ પોરબંદર છે, એટલે ચાર્જ અત્યારે જે રાવપુરા પીઆઈ છે એમની પાસે છે, એટલે અત્યારે ફરિયાદ નોંધાવી છે. પરંતુ તમામ જે મીડિયા મિત્રો છે અને તમામ જે હિન્દુ સંગઠનો અહીંયા આવ્યા છે, આ તમામનો હાથ જોડીને હું આભારી છું અને આભાર વ્યક્ત કરીશ કે આવા સમયે મીડિયા જોડે ઊભું રહેવું એ ખૂબ જ સરાહનીય કામગીરી છે. કારણ કે આવા લોકો જો મીડિયાના કોઈ એક પત્રકારના, આગળ પણ કેટલાક પત્રકારોના મૃત્યુ થયા છે, એ લોકોનું મર્ડર થયું છે, ન્યાય મળ્યો નથી. પરંતુ જો વડોદરાની જનતા આ રીતના જ મીડિયાકર્મી જોડે ઊભી રહેતી હોય તો હું તમામનો આભારી છું.
આ ઘટના કઈ જગ્યાએ ઘટી?
આ ઘટના ઘટી છે, આ જયરત્ના બિલ્ડિંગ છે એની આગળ ગણપતિ મંદિર છે એની બિલકુલ સામે ઘટી છે.
કેટલા જણા હતા?
એ એકલો જ હતો.
અને મને એને એવું પણ કીધું કે આજે તું બચી ગયો, બીજી વખત તને પતાવી દઈશ.
પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસ કહે છે કે પોલીસ અત્યારે અરજી લીધી છે, પછી કહે છે કે તપાસ કરીને અમે એફઆઈઆર નોંધાવીશું, પોલીસે એ કીધું. અને આવતીકાલે કે હું એવું કહું છું કે આવતીકાલે હું કમિશનર કચેરી જવાનો છું ગેહલોત સાહેબને મળવા, કારણ કે જે અનુપમસિંહ ગેહલોત છે આપણા વડોદરાના કમિશનર, સક્ષમ છે, એમ કહેવાય કે એક દબંગ કમિશનર છે, તો આવા લુખ્ખા તત્વોને સબક શીખવાડશે એવી મારી દિલથી ઈચ્છા છે.